કેનેડામાં કાર અને ટ્રક વચ્ચે સર્જાયેલ માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામનાર ભરૂચના આમોદના યુવાનનો મૃતદેહ ચૌદ દિવસ બાદ વતનમાં લાવ્યા બાદ તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. કેનેડાના બ્રેમ્પટનમાં માર્ગ અકસ્માતમાં ભરૂચના આમોદના પચીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું. કાલિકા માતા મંદિર વિસ્તારના રહેવાસી ઋષભકુમાર રોહિતભાઈ લિંબાચિયા છેલ્લા ત્રણ વર્ષથી સ્ટુડન્ટ વિઝા પર કેનેડામાં રહેતા હતા. બ્રેમ્પટનમાં બનેલી આ દુર્ઘટનામાં ટ્રક અને ઋષભકુમારની કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અંગે પરિવારજનોએ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીને જાણ કરતા તેઓ યુવાનના મૃતદેહને વતન લાવવા માટે ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી હતી. ત્યારબાદ મનસુખ વસાવાએ કેન્દ્ર સરકારમાં રજૂઆત કરતા ચૌદ દિવસ બાદ યુવાનનું મૃતદેહ પ્લેન મારફતે અમદાવાદ એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યો હતો અને ત્યાંથી પરિવારજનો યુવાનનો મૃતદેહ વતન લાવ્યા હતા, જ્યાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. યુવાનની અંતિમ યાત્રામાં ધારાસભ્ય ડીકે સ્વામી સહિતના આગેવાનો તેમજ આમોદના નગરજનો જોડાયા હતા. પરિવારજનોએ અશ્રુભીની આંખે પોતાના વહાલસોયાને વિદાય આપી હતી.